જોઈ લો, હવે સીપડાની જમાવટ ચાલુ થઈ છે. કેમ છે બાકી?
તને પણ.
આ સોડવે પાકી ગયું તો એ છે ને ઓલા વેલે.
વેલા પાકી ગયું. ઘણી પડી જાય.
ઘણી પડી ગઈ હો. જો, ફૂલ વરસાદ પડી ગયો કાલ રાતે, પાણ થઈ ગયું છે. વાડિયા ચા કરવાનો મેળ આવ્યો નથી, એટલે ઘેર આવીને જો શીવડું ને જીરું મીઠું ને ચટણી ને ઉપાડ્યું.
લઈ લે, આ ખીર લઈ લે.
લઈ લે વરણી.
બહુ જાજુ દેવું, ઉધરે ક્યાં મટે?
ચીભડાં જ નરવા.
ચટણી લ્યો નાખું.
બહુ ન નાખવી.
એ પુણ્ય શીર ખાવી દાળ.
બસ લે, બસ લે, બસ લે, બસ એલા ભાઈ. તીખું છે.
એટલે આમ જોતા આમ કઈ ભાવે નહીં.
કેમ છે બાપુજી?
અરે ચીબડું કેવું? હાલ ખાવું છે.
જોઈ લે જમાવટ હો.
તો કાંઈ કીધું ખાવું.
હમ.